જય માતાજી મિત્રો, જય જગન્નાથ. આ વિડીયોમાં આપણે વાત કરીશું કે અષાઢી બીજ અને રથયાત્રાનું મહત્ત્વ શું છે. આ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, જેથી તમને પણ અષાઢી બીજ અને રથયાત્રાનું મહત્ત્વ સમજાઈ જાય. અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. મિત્રો, અષાઢી બીજની વાત કરીએ તો જૂની કથા અનુસાર સોળસો પાંચમાં જામ લાખો ફુલાણી નામનો એક વ્યક્તિ હતો. જ્યારે તે વ્યક્તિ બહારથી ફરીને આવ્યો ત્યારે અષાઢ મહિનાનો પહેલો દિવસ હતો. ત્યારે ત્યાં આ વરસાદની હેલીમાં ચોમેર પથરાયેલો હતો અને બધા ખુશ હતા. જામ લાખાજીએ આ જોઈને કહ્યું કે અષાઢી બીજને આપણે નૂતન વર્ષ તરીકે ઉજવીશું. તો મિત્રો, હવે આપણે વાત કરીશું જગન્નાથપુરીની રથયાત્રાની. કૃષ્ણ કથા અનુસાર એકવાર દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણ રાત્રિના સમયે સૂઈ રહ્યા હતા. તેમની નજીકમાં જ રૂકમણીજી પણ સૂઈ રહ્યા હતા. નિંદ્રામાં જ શ્રી કૃષ્ણ ભગવાને રાધાના નામનું ઉચ્ચારણ કર્યું. રાધાનું નામ સાંભળીને રૂકમણીજી અચંબિત થઈ ગયા. સવાર થતાં જ રૂકમણીજીએ આ વાત અન્ય પટરાણીઓને કહી અને કહ્યું કે આપણી આટલી સેવા, પ્રેમ અને સમર્પણ પછી પણ સ્વામી રાધાને જ યાદ કરવાનું ભૂલતા જ નથી. ભગવાન શ્રી કૃષ્ણ તેમના ભાઈ બલરામની સાથે દ્વારકાની બહાર ગયા હતા. ત્યારે કૃષ્ણ ભગવાનની સોળ હજાર એકસો આઠ રાણીઓએ માતાને પૂછ્યું કે અમે કૃષ્ણ ભગવાનની આટલી સેવા કરીએ છીએ, આમ છતાં પણ શ્રી કૃષ્ણજી દિવસમાં રાધાનું જ નામ લે છે. ત્યારે માતા બોલ્યા, જો કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં ન પ્રવેશે તો હું કહું. ત્યારે રાણીઓએ આ માટે સુભદ્રાને દરવાજાની બહાર ધ્યાન રાખવા ઊભા રાખ્યા કે જેથી કોઈ આવે તો તે જાણ કરે, અને કહ્યું કે કોઈને અંદર પ્રવેશ કરવા ન દેતા. અને ત્યારબાદ માતાએ કથા ચાલુ કરી. સુભદ્રા દરવાજા પર કાન રાખીને સાંભળવા લાગ્યા. ત્યારે શ્રી કૃષ્ણ અને બલરામ પાછા આવ્યા તો એમણે જોયું કે સુભદ્રા દરવાજા પર કાન રાખીને ઊભા છે. કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં પ્રવેશવા ગયા તો સુભદ્રાએ તેમને રોક્યા. તો શ્રી કૃષ્ણ અને બલરામ સુભદ્રાજીની જેમ જ દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે જ અચાનક ભક્તિના ભાવને લીધે ત્રણેયના હાથ અને પગ સંકોચાવા લાગ્યા અને આંખો મોટી થવા લાગી. ત્યારે જ ત્યાં કૃષ્ણ ભગવાનને મળવા નારદ મુનિ દ્વારકા આવ્યા હતા. તો તેમણે જોયું કે કૃષ્ણ ભગવાનના હાથ અને પગ સંકોચાઈ ગયા છે અને આંખો મોટી થઈ ગઈ છે. ત્યારે જ નારદ મુનિએ કૃષ્ણ પ્રભુને કહ્યું કે તમારું આ રૂપ જગતને બતાવો. તો કૃષ્ણ ભગવાને નારદ મુનિને આ રૂપ ત્રેતાયુગમાં બતાવવાનું વચન આપ્યું.
ત્યારથી જ રથમાં બલરામ, સુભદ્રા અને કૃષ્ણ જગતને બતાવવા માટે અષાઢી બીજના દિવસે ફરવા નીકળે છે અને જે આ રથનું દર્શન કરે છે કે દોરડું ખેંચે છે તેના સર્વે પાપમાંથી મુક્ત થાય છે. તે સમયે નગરજનો હરે કૃષ્ણ હરે રામા આ બોલ બોલીને યાત્રાને મંદિર સુધી લઈ જાય છે. આ ઉત્સવ પર શ્રી કૃષ્ણજી, બલરામ અને સુભદ્રાજીની અધૂરી બનાવેલી કાષ્ઠ લાકડાની મૂર્તિ સાથે રથયાત્રા કાઢવાની પરંપરા છે. બસ મિત્રો, આ જ રીતે જગન્નાથપુરીની રથયાત્રા આ કારણોસર ઉજવવામાં આવે છે. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટમાં જય જગન્નાથ લખો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરો.